હું ગયેલો કે સાહેબ, અમારે બનાસ ડેરીની ચૂંટણી આવે છે અને બનાસ ડેરીમાં અમે લડવા માગે છે, તો શું કરવું? કે અણદાભાઈ, જો બનાસ ડેરીની ચૂંટણી આવતી હોય, તમારે વિચાર લડવાનો હોય, તમારે લડવાનું, પાર્ટીનો તમારે વિચાર નહીં કરવાનો. તમે એમાં જેટલા સક્સેસ થો છો, જેટલા ડિરેક્ટર બની શકો છો, એ તમારે જોવાનું. અને એમાં જરૂર પડશે અમને તમને મદદ કરવા જેવી થશે તો મદદ કરશું, બાકી સહકારમાં પાર્ટી લડતી નથી.
સાહેબ, અત્યારે ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે, પરંતુ જે પ્રકારે ચૂંટણી લડાશે, કેમ કે તમે આટલા વર્ષો સુધી સહકારમાં રહી ચૂક્યા છો અને શાસન કર્યું છે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે કે એક સત્તાધારી લોકો સામે લડવાનું થયું છે, કેમ કે ચાહે સહકારમાં હોય કે પક્ષમાં હોય, અનેક હોદ્દા ઉપર સામે પક્ષે લોકો છે, તો કઈ રીતે પડકાર?
આજે સમગ્ર ભારત